નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 27 નવેમ્બર 2020, વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ 10 અને પ્રકરણ નંબર 8, કુદરતી સંસાધનો. મિત્રો, છેલ્લે આપણે ગયા લેક્ચરની અંદર કુદરતી સંસાધન કોને કહેવાય એની ચર્ચા કરી, એની થોડીક પ્રસ્તાવના સમજ્યા. ત્યાર પછી એક સંસાધન તરીકે આપણે કઈ કઈ જગ્યાએ એનો ઉપયોગ કરી શકીએ, જે કુદરતી સંસાધનો છે. જ્યારે આપણી પાસે ટેકનોલોજી નહોતી ત્યારે આપણા માટે કુદરતી સાધનો છે, કુદરતી જે ખનિજ છે એ બધું સંસાધન નહોતું. પણ જ્યારે આપણી પાસે ટેકનોલોજી આવી ગઈ, આપણી પાસે આવડત આવી ગઈ, કળા કૌશલ્ય આવી ગયા, ત્યાર પછી એ આપણા માટે સંસાધન બન્યું છે. તો ખોરાક તરીકે, સંચાલન શક્તિના સાધન તરીકે આપણે લીધું, એને કાચા માલના સ્ત્રોત તરીકે લીધું છે, બરાબર? ત્યાં સુધી આપણે છેલ્લે વાત પૂરી કરી હતી. આજે નવો ટોપિક ભણવા આપણે જઈ રહ્યા છીએ અને એ ટોપિક છે આપણો સંસાધનના પ્રકાર. તો મિત્રો, સંસાધનોના પ્રકાર છે એને અમુક રીતે આપણે વર્ગીકૃત કરી શકીએ છીએ. એને આપણે વ્યવસ્થા માટે થઈ અને ત્રણ રીતે વર્ગીકૃત કરીશું. એમાં પહેલો પ્રકાર છે માલિકીના આધારે, બીજો પ્રકાર છે પુનઃ પ્રાપ્યતાના આધારે અને ત્રીજો પ્રકાર છે એનો વિતરણ ક્ષેત્રના આધારે. ત્રણ રીતે આપણે એનું વર્ગીકરણ સમજી લઈએ. હવે અહીં આપણે માલિકીની દ્રષ્ટિએ સંસાધનના પ્રકાર છે એ આ કોષ્ટક દ્વારા સમજી લઈએ, બરાબર? પહેલું ખાનું છે એ ક્રમનું છે 1, 2, 3. બીજું માલિકીના દ્રષ્ટિએ, એમાં ત્રણ વ્યક્તિગત, રાષ્ટ્રીય અને વૈશ્વિક આપી છે. પછી જુદી જુદી વિગતો આપી છે અને એના ઉદાહરણ આપ્યા છે, જેથી કરીને આપણને ખ્યાલ આવી જાય કે સંસાધન છે એ માલિકીના દ્રષ્ટિએ એને કેવી રીતે ઉપયોગ કરી શકાય, એમાં કઈ કઈ વિગતો આવે, કઈ કઈ માલિકી આવશે, બરાબર છે? ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. માલિકીની દ્રષ્ટિએ પહેલો પ્રકાર વ્યક્તિગત માલિકી. જો સંસાધનના પ્રકાર તરીકે વ્યક્તિગત માલિકી કોને કહેવાય? તો કે કોઈ એક વ્યક્તિ હોય કે કોઈ એક પરિવાર છે એની માલિકી એટલે વ્યક્તિગત માલિકીનું સંસાધન થયું કહેવાય. માનો કે કોઈ એક વ્યક્તિની જમીન છે, એનું મકાન છે, તો એ શું થયું? વ્યક્તિગત સંસાધન કહેવાય, કારણ કે એક વ્યક્તિની માલિકીનું છે અથવા એક પરિવારની માલિકીનું છે. તો આ સંસાધનને આપણે વ્યક્તિગત માલિકી કહેશું અને એનું ઉદાહરણ તરીકે જમીન અને મકાન લઈ શકીએ.
બીજો પ્રકાર છે રાષ્ટ્રીય સંસાધન. ઓલું એક વ્યક્તિનું સંસાધન હતું, હવે આખા રાષ્ટ્રનું સંસાધન બનશે. એટલે કે કોઈ પણ દેશ હોય કે કોઈ પ્રદેશ, એની સાર્વજનિક જે સંપત્તિ છે, સહિયારી સંપત્તિ છે, એને આપણે રાષ્ટ્રીય સંસાધન કહીશું. માનો કે એક દેશનું એક લશ્કર છે, આંતરરાષ્ટ્રીય એક વેપાર છે, તો એ એક સંસાધન થયું ગણાય. ત્રીજો પ્રકાર છે વૈશ્વિક સંસાધન. સમગ્ર દુનિયાની ભૌતિક અને અભૌતિક, જેને આપણે સ્પર્શ કરી શકીએ છીએ, જોઈ શકીએ છીએ, એ બધું ભૌતિક સંપત્તિ કહેવાય. અને જોઈ શકતા નથી આપણે, સ્પર્શ કરી શકતા નથી, બધું અભૌતિક. એવી તમામ સંપત્તિ છે એનો ઉપયોગ માનવના કલ્યાણ માટે થતો હોય છે અને આપણે વૈશ્વિક સંસાધન કહીએ. ઉદાહરણ તરીકે જોવું હોય તો વિશ્વમાં બધા રાષ્ટ્રોની જે સહિયારી માલિકીના સંસાધન હોય ને, એને આપણે વૈશ્વિક સંસાધન કહેવાય. સૂર્યપ્રકાશ આપણા ઉદાહરણ નથી આવ્યા, પણ આપણે સૂર્યપ્રકાશ છે, જો આખા વિશ્વ છે બધા ઉપયોગ કરે છે. હવા છે, પાણી છે, બરાબર છે. આ બધા સંસાધન એ વૈશ્વિક સંસાધન તરીકે આપણે લઈ શકીએ, બરાબર. જમીન છે. તો આ થયા આપણા માલિકીની દ્રષ્ટિએ પ્રકાર. ત્યાર પછી જોઈએ આપણે તો સંસાધનોના વિતરણને આધારે તેના પ્રકાર પાડવામાં આવ્યા છે. તો કઈ રીતે વિતરણના આધારે આપણે પ્રકાર પાડીએ? તો એમાં જુઓ, સૌથી પહેલાં સર્વસુલભ સંસાધન. મિત્રો, સર્વસુલભ, સર્વ શબ્દ ઉપરથી આપણે ખ્યાલ આવી ગયો, સર્વત્ર, તમામ જગ્યાએ, બધી જગ્યાએ આપણને મળી રહે છે, એટલે તો સર્વસુલભ કર્યું છે. તો સર્વસુલભ સંસાધન એટલે વાતાવરણમાં રહેલા ઉપયોગી વાયુ જો આપણે બધેથી મળે છે. ઓક્સિજન હોય, નાઇટ્રોજન છે, સર્વસુલભ બધે મળે છે. એટલે વિતરણ ક્ષેત્ર મુજબ સર્વસુલભ સંસાધન વિગતની અંદર વાતાવરણમાં રહેલા બધા વાયુઓ છે, એ ખાસ કરીને ઓક્સિજન છે, નાઇટ્રોજન છે, આપણે ઉદાહરણ તરીકે લઈ શકીએ. બીજો પ્રકાર છે સામાન્ય સુલભ સંસાધન. એ સામાન્ય રીતે આપણને એ મળી જાય એવા, સાવ ઓછી મહેનતે, બરાબર. જમીન છે, ભૂમિ, જળ, ગૌચર છે, બરાબર છે. એમ નામ જે આપણે જમીન, મકાન, ઉદ્યોગ બાંધતા હોય જમીન કહે છે. ભૂમિ એટલે આપણે ખેતીવાડી બધું કરી શકતા હોઈએ છીએ જમીનના, બરાબર, ભૂમિની અંદર. પછી જળ છે, પાણી આપણને આરામથી મળી જાય. ગૌચર એટલે પશુઓને ચરાવવા માટેનો જે વિસ્તાર હોય છે. આ બધું આપણે સામાન્ય રીતે મળે છે એટલે સામાન્ય સુલભ સંસાધન કહેવાય. ત્રીજો પ્રકાર છે વિરલ સંસાધન, જેનો પ્રાપ્તિ સ્થાનો થોડાક જ ક્ષેત્રો એવા હોય, મર્યાદિત હોય એવા ખનિજો. પહેલાં સર્વ એટલે બધેથી મળે છે, સામાન્ય એટલે આપણે ઓછી મહેનતે મળી જાય છે, સામાન્યપણે મળી જાય છે. વિરલ સંસાધન એટલે એના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત હોય એવા ખનિજો, માનો કે કોલસો છે, પેટ્રોલિયમ છે, તાંબુ, સોનું, યુરેનિયમ, આ બધા એના સ્થાનો મર્યાદિત છે, એટલે આપણે એને વિરલ સંસાધન કહીશું. અને ચોથો પ્રકાર છે એકલ સંસાધન. એકલ સંસાધન એટલે ભાગ્યે જ એક કે બે સ્થળે જ મળી આવતું હોય દુનિયાની અંદર, ત્યારે આપણે એને એકલ સંસાધન કહેવાય. માનો કે ક્રાયોલાઇટ, આ ખનિજ છે ને જે માત્ર ગ્રીનલેન્ડમાંથી જ મળે છે, બરોબર, એકલ સંસાધન કહેવામાં આવે છે. એટલે જો એક કે બે સ્થળે જ માત્ર મળતું હોય તો એને આપણે એકલ સંસાધન કહીશું. તો આ થયા વિતરણના આધારે એના પ્રકાર થયા. મિત્રો, કોષ્ટકની અંદર આપણે જોઈએ ને બે પ્રકારની વિગતો તમને સમજાવી દીધી મેં, બરોબર. તો સંસાધનોના અન્ય રીતે પણ પ્રકારો પાડી શકાય છે, ઘણા બધા વિભાગ પાડી શકાય છે, જેમાં નવીનીકરણીય સંસાધન, અનવીનીકરણીય સંસાધન પણ આવા બે વિભાગ પાડી શકાય. એવું નહીં કે આટલા જ, આ રીતે પણ પાડી શકાય, નવીનીકરણીય, અનવીનીકરણીય. માનો કે કેટલાક સંસાધનો પોતાની મેળે જ ચોક્કસ સમયમાં વપરાશી હિસ્સાની પૂર્તિ કરે છે, એટલે આપણને કે વપરાશ માટે એ ઉપયોગમાં આવે છે, અથવા તો તે અખૂટ છે, ખૂટે નહીં એવો ભંડાર છે. જંગલો છે, સૂર્યપ્રકાશ, પશુ પક્ષીઓ આ વર્ગની અંદર આવે છે, બરાબર. તેને આપણે શું કહેશું? નવીનીકરણીય સંસાધન કહેશું, બરાબર. આપમેળે મળી જ રાખે છે, ઉપયોગ કરો તો ફરી પાછા એ મળશે. જ્યારે અનવીનીકરણીય સંસાધન એટલે કે જે સંસાધનોનો એકવાર વપરાયા પછી પુનઃ એને ઉપયોગમાં લઈ શકાતા નથી, અથવા તો તેને ફરી બનાવી શકાતા નથી, કે તેની નજીકના ભવિષ્યમાં તેનું પુનઃનિર્માણ પણ અશક્ય છે, એને આપણે અનવીનીકરણીય સંસાધન કહેશું. ખનિજ કોલસો હોય, પેટ્રોલિયમ છે, કુદરતી વાયુ છે, આ બધાનો સમાવેશ આપણે એની અંદર કરી શકીશું, બરાબર. તો આ થયા આપણા વિતરણને આધારે જે સંસાધન છે એના પ્રકાર, બરાબર. અને આગળ આપણે જે ભણ્યા હતા આગળના કોષ્ટકની અંદર, એમાં શું હતું? સંસાધનના પ્રકાર પણ આપણે માલિકીની દ્રષ્ટિએ સમજ્યા. તો મિત્રો, આજનું જે હોમવર્ક છે એની અંદર તમારે બે કોષ્ટક છે એ એકવાર સારા અક્ષરે લખવાના છે અને બરાબર તૈયાર પણ કરવાના છે. અસ્તુ.